નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Heritage city અમદાવાદમાં હવે ઉત્તરાયણના પર્વ દરમિયાન ધાબુ ભાડે આપી અને 10,000થી 1.5 લાખ સુધીની આવક મેળવી શકાય છે. ઉત્તરાયણને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે ખાડિયા અને રાયપુરમાં આવેલી પોળોના ધાબાઓનું બુકિંગ ફૂલ થઈ ગયું છે. એનઆરઆઈ સહિતના લોકો દ્વારા રૂપિયા 25,000થી 1.5 લાખ રૂપિયા સુધીનું ભાડું ચૂકવી ધાબા ભાડે રાખવામાં આવ્યા છે. ગુજરાતમાં અમદાવાદની ઉત્તરાયણની મજા જ કંઈક અલગ છે. તેમાં પણ પોળ વિસ્તારમાં તો ઉત્તરાયણના 1-2 મહિના પહેલા જ તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે. છેલ્લા કેટલાક વર્ષોથી ટેરેસ ટુરિઝમનો ટ્રેન્ડ શરૂ થયો છે. આ વર્ષે પણ ખાડિયા અને રાયપુરમાં આવેલી પોળોના ધાબાઓનું બુકિંગ ફૂલ થઈ ગયું છે. એનઆરઆઈ સહિતના લોકો દ્વારા રૂપિયા 25,000થી 1.5 લાખ રૂપિયા સુધીનું ભાડું ચૂકવવામાં આવી રહ્યું છે. તો ઉત્તરાયણના તહેવાર ઉપર છેલ્લા કેટલાક વર્ષોથી ધાબા ભાડા પર આપવાની અલગ અલગ પેકેજ પણ પૂરા પાડવામાં આવી રહ્યા છે, જેમાં ધાબાની સાથે પતંગ રસિકો માટે બ્રેકફાસ્ટ, લંચ, ડિનર અને સાંજના સમયે ધાબા ઉપર ડાન્સ પાર્ટીનું આયોજન કરાતું હોય છે. આ અંગે વાળાપોળના અજય મોદીએ જણાવ્યું હતું કે અમે વર્ષ દરમિયાન ટેરેસ મેન્ટેન કરીએ છીએ. મ્યુનિસિપલ ટેક્સ અને લાઇટ બિલ જેવા ખર્ચ આ ટેરેસના ભાડામાંથી નીકળી જાય છે. અહીં આવતા ગેસ્ટને પતંગબાજીનો જે આનંદ મળે છે તે અદ્ભુત હોય છે. અમારા ટેરેસ પર આ વર્ષે પંજાબથી એક કપલ આવી રહ્યું છે, તો ઘણા એનઆરઆઈ પણ ઉત્તરાયણ માટે અહીં આવે છે. ભાડા 10,000થી શરૂ કરીને 1.5 લાખ સુધીના હોય છે. ઘણા પરિવારો ફૂડ પેકેજ પણ આપે છે, જેમાં ઊંધિયું, પૂરી, જલેબી, તલની ચીક્કી અને ભજીયા જેવી વાનગીઓનો સમાવેશ થાય છે. અન્ય સુવિધાઓમાં પીવાનું મિનરલ વોટર, બેસવા માટે ખુરશીઓ અને વડીલો કે બાળકો માટે આરામ કરવા માટે એક અલગ રૂમની સગવડ પણ આપવામાં આવે છે. તેમના જણાવ્યા મુજબ આ ટેરેસ ટુરિઝમને કારણે માત્ર ઘર માલિકો જ નહીં, પરંતુ આસપાસના નાના વેપારીઓને પણ મોટો ફાયદો થાય છે. નાસ્તાની દુકાનો, પતંગ દોરીના વિક્રેતાઓ અને ગૃહ ઉદ્યોગ ચલાવતી મહિલાઓ, જેઓ બાજરીના વડા કે અન્ય નાસ્તો બનાવે છે, તેઓને પણ આ 2 દિવસ દરમિયાન 2,000થી 5,000 સુધીની વધારાની આવક થાય છે. પોળમાં રહેતા અને ઉત્તરાયણ ઉપર ધાબા ભાડે આપનાર જિગ્નેશભાઈ રામીએ જણાવ્યું હતું કે ઉત્તરાયણ એટલે અમદાવાદીઓ માટે એક બહુ મોટો તહેવાર છે. 14મી અને 15મી તારીખે અમદાવાદીઓ જેટલી મજા કરે છે એટલી કદાચ બીજે ક્યાંય જોવા મળતી હશે જ નહીં. છેલ્લા 4-5 વર્ષથી એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે. જે લોકો અમદાવાદની બહાર રહેવા ગયા છે અથવા વિદેશીઓ છે, તેઓ ખાસ ઉત્તરાયણની મજા માણવા માટે અમદાવાદ આવે છે. તેઓ આખા દિવસ માટે ધાબા ભાડે રાખે છે, જેથી તેઓ પોતાના પરિવાર અને મિત્રો સાથે આ તહેવાર માણી શકે.
સામાન્ય રીતે ધાબાનું ભાડું 20થી 25 હજાર રૂપિયા જેવું હોય છે. આ ઉપરાંત જો સવારનો નાસ્તો, બપોરનું લંચ અને સાંજનો નાસ્તો, હાઈટી પણ સામેલ હોય તો વ્યક્તિ દીઠ 1500થી 2000 રૂપિયા સુધીનો ચાર્જ લેવામાં આવે છે. સાંજે 4થી 6:30 વાગ્યા સુધીનો જે નજારો હોય છે તે જોવા જેવો હોય છે. દિવાળીમાં પણ ન જોવા મળે તેવો અદ્ભુત આતશબાજી અને આખું આકાશ પતંગોથી ભરાયેલું હોય છે. જૂની હવેલીઓ અને પોળના ધાબાઓ એકબીજા સાથે જોડાયેલ હોવાથી માહોલ ખૂબ જ આનંદદાયક બની જાય છે.